આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સોસિયા ગામે પ્રાકૃતિક ખેતીની તાલીમ યોજાઈ. આજ તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસના રોજ તળાજા તાલુકાના સોસિયા ગામે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક કૃષિની તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજમાંથી એનએસએસ કેમ્પમાં આવેલ બહેનો અને સોસિયા અને આજુબાજુના ગામના ખેડૂત ભાઈઓને પ્રાકૃતિક ખેતીની માહિતી આપવામાં આવી, જેમાં પ્રાકૃતિક ખેતીના પાંચ સિદ્ધાંતો, પ્રાકૃતિક ખેતીનું મહત્વ અને આજના સમયમાં તેની ઉપયોગિતા, રાસાયણિક ખેતીથી થતા માનવ શરીરમાં નુકસાન, રોગોના કારણો, રાસાયણિક ખેતીથી જમીન અને પાણીનો બગાડ વગેરે બાબતો ઉપર ચર્ચા કરવામાં આવી. વિદ્યાર્થી કાળથી જ પ્રાકૃતિક ખેતીની માહિતી મળે અને પ્રાકૃતિક ખેતી વિશે જાગૃતતા આવે એ માટે આ તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમના વક્તા શ્રી અજીતસિંહ ગોહિલે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતીની માહિતી આપી હતી. ત્યારબાદ બ્રિજેશ સોલંકી દ્વારા આભાર વ્યક્ત કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.